ભરૂચ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલ પ્રિમાઇસીસમાંથી મેડિકલ વેસ્ટ મોટા જથ્થામાં ઝડપાતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. સિવિલ હોસ્પિટલ ભરૂચ અને નર્મદા જિલ્લાના ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓ માટે મહત્વનું આરોગ્યધામ છે. તાજેતરમાં સિવિલ હોસ્પિટલના ખાનગીકરણ બાદ એક પછી એક વિવાદ સપાટી પર આવવા માંડ્યા છે. પાણીની તંગી અને ત્યારબાદ વીજ ધાંધિયા અને હવે મેડિકલ વેસ્ટ અંગે લાપરવાહી છતી થઈ છે. જે જંગી જથ્થામાં મેડિકલ વેસ્ટ મળી આવ્યો છે તે જોતા 10થી 15 દિવસો સુધી મેડિકલ વેસ્ટ ભેગું કર્યા બાદ તેને સિવિલ પ્રિમાઇસીસમાં ફેંકવામાં આવ્યું હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવ્યું છે. આ અંગે જવાબદારો સામે પગલાં ભરવા લોકમાંગ ઊભી થઈ છે. જો કે જીપીસીબીએ તપાસની શરૂઆત કરી છે.
સિવિલ હોસ્પિટલ ભરૂચમાં આપણે બાયોમેડિકલ વેસ્ટના ટાઈઅપ કરેલા છે રાજ્ય સરકાર તરફથી ગ્લોબ કંપની સાથે, અને એ આપણો બધો જ બાયોમેડિકલ વેસ્ટ આપણે ક્લાસિફાઈ કરીએ છીએ અને સેગ્રીગેટ કરીએ છીએ અને બંધ કોથળીમાં અને એ રોજ એના ટેમ્પોમાં આવીને લઈ જાય છે આપણી પાસેથી, અને આજે પણ લઈ ગયા હતા, ડેઇલી લઈ જાય છે. એટલે આજે બાયોમેડિકલ વેસ્ટ કમ્પાઉન્ડમાં દૂરના ભાગે મળેલો છે, તેનું આપણે તપાસ કરી તો સવારે આપણા સેનિટરી ઇન્સ્પેક્ટર રાઉન્ડ લીધો ત્યારે બાયોમેડિકલ વેસ્ટ હતો નહીં અને પછી મોડેથી દેખાયો. એટલે જે પેશન્ટ કોઈ રિફર કરવા આવે એની એમ્બ્યુલન્સ હોય એનો એ બાયોમેડિકલ વેસ્ટ હોય એવું લાગે છે બહારની હોસ્પિટલનો, કારણ કે એમાં જે પીપીઈ કીટને જે દેખાય છે એ પીપીઈ કીટ આપણે યુઝ નથી કરતા, આપણી જુદી પ્રકારની પીપીઈ કીટ સપ્લાય જુદો છે. એટલે એના ઉપરથી બહારનો કચરો હોય ને, ભૂતકાળમાં પણ આવા બનાવો બનેલા છે કે એમ્બ્યુલન્સમાં પેશન્ટ રિફર કરેલો હોય અને પેશન્ટને આપણે અહીંયા એડમિટ કરીએ અને એ લોકો પોતાનો કચરો પછી ત્યાં ફેંકીને જતા રહે. એટલે અમે આવું બને નહીં એની કોશિશ કરીએ છીએ. સાફ સફાઈ પણ કરાવી દીધી છે અને એની તપાસ પણ પૂરી કરાવી છે. સીસીટીવી ફૂટેજ પણ અમે લઈએ છીએ અને ત્યાં વોચમેનની વ્યવસ્થા પણ કરીએ છીએ. ફરી આવો બનાવ ના, આ ગંભીર બાબત છે, આવું બનવું ના જોઈએ. ભલે કોઈ પણ બહાર ના આવે તો પણ જવાબદારી તો અલ્ટિમેટલી સિવિલ હોસ્પિટલ છે એટલે અમારી બને. એટલે અમે આ ફરી ના બને એનું અમે તપાસ કરીને પૂરતા પગલાં લઈશું ટૂંક સમયમાં.